અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો હતો એના શબ્દમાં સાંભળીએ. આજે બીજો દિવસ છે ને?
હા,
કાલે આવ્યા હતા અને આજે. અને શું તકલીફ હતી તમને?
મને ગોઠણની ને ઢીંઢાની ત્રણ વર્ષથી તકલીફ છે. એમાં હું ઘણું રેખડો, રાજકોટ, જુનાગઢ, ગાંધીનગર, કેશોદ.
હા.
પણ અહીંયા આવ્યો હતી મને એમ લાગ્યું આ બીજો દી હે, તે પચાસ ટકા ઉપર રાહત હે એમ મને.
હા, આપણે બીજો જ દિવસ વગર દવાએ એક્યુપ્રેશરથી.
હા, બીજો દી. દવા નહીં હો ભાઈ, એક્યુપ્રેશર.
હજી અમૃત પુષ્પ તો તમને આપ્યું જ છે, કાલે લઈ ગયા હતા, પીધુંય નથી.
હા, એ પીધું નથી મેં હજી. ના.
અને આજે બીજો દિવસ અને ફાયદો કેટલો?
હા, પચાસ ટકા ફાયદો છે, રાહત છે. ને એક ગોઠણ તો હાવ દુખતો બંધ થઈ ગયો, એકમાં નહીં જેવું દુખે ને કમર.
એકમાં નહીં જેવું ને એકમાં તો હાવ કમ્પ્લીટ જ ને.
હા, એક ગોઠણમાં મને એમ લાગે કે નેવું ટકા કામ થઈ ગયું હોય ને એવું લાગે. જે ગોઠણ બહુ દુખતો હતો ને એ નેવું ટકા થઈ ગયો.
હા, એ નેવું ટકા થઈ ગયો.
હા, કમરમાં મને પચાસ ટકા રાહત, પચાસ ટકા ઉપર રાહત એમ કયો તો હાલ.
અને કમરમાં પચાસ ટકા. અને તમે રખડા બહુ.
રેખડા બહુ.
અને બીજાને શું કહેવા માગો, આ કરાય કે
આ દવા કરતા આ સારું એમ. હું તો દવાખાને ત્રણ વર્ષમાં ગયો જ નથી ને જવાય નહીં, આ જ કરવાનું.
ગયા જ ને તમે? ટૂંકમાં આયુર્વેદિકમાં જ રખડા બધે, દેશીમાં જ રખડા.
હા, દેશીમાં જ રખડવાનું.
અને હવે રિઝલ્ટ મળી ગયું તાત્કાલિક.
હા, અત્યારે મને બે દીમાં પચાસ ટકા રાહત છે.
હા, હવે તમારું નામ
મેહુલભાઈ તન્ના, ગામ રાજકોટ.
અને ગામ? તમે અહીંયા કેવી રીતે આવ્યા?
હું મારા પાર્ટનરના મમ્મી બેહી નહોતા હાંકતા, તે એ અહીંયા લઈ આવ્યા હતા મૌલિકભાઈ.
હા,
તે એ ખાવાય છે ને ડાઇનિંગ ટેબલ ઉપર બેસતા, કાંઈ ન કરી શકતા. અત્યારે ગા ધોવે છે.
ગા દોએ.
હા, તે પછી મારા મમ્મીને પેનીમાં દુખાવો હતો, તે આમ પગ ન મંડાતો, તે દવાખાને આવે જ નહીં. બહુ કીધું ને તે અહીંયા આવ્યા.
હા,
તે ચાર પાંચ દી આવ્યા, લગભગ ત્રણેક મહિના થઈ ગયા તે દૂરની ઘડીને આજનો દી પછી અહીંયા આવ્યા નથી.
અને તમારા પાર્ટનરના મમ્મીને કંઈક ચારક મહિના થઈ ગયા છે ને?
અને એને ચાર પાંચ મહિના થયા, મારા મમ્મીને ત્રણ મહિના થયા.
હા, કમ્પ્લીટ બેયને તમારી નજર સામે.
બેયને કમ્પ્લીટ હો. હા, મારા બા ને એ બે નજર સામે છે.
અને તમે હવે ચાલુ કર્યું છે.
હું આજ બીજો દી.
હા, હવે કાલે જોઈ પાછો કેટલો દુખાવો છે, કેટલું છે. બરાબર છે.
હા હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.